નમસ્કાર દર્શક મિત્રો, સુપરસ્ટાર Vikram Thakor અને એમના મોટા ભાઈ જીવરાજ ઠાકોર એમની માની યાદમાં ઘણું પોકે પોકે રડી રહ્યા છે. તમે જોઈ શકો છો તસવીરોમાં મિત્રો. એમના આ દુઃખના સમયમાં ભજન સંતવાણીના પ્રોગ્રામમાં ઘણા કલાકારો આવ્યા હતા, જેમ કે હેમંત ચૌહાણ, Jignesh Kaviraj, kamlesh Barot, જીગર ઠાકોર, રોહિત ઠાકોર, બેચર ઠાકોર અને જયેશ સોડા જેવા અનેકો સિંગરો આવ્યા હતા. દર્શક મિત્રો, આ થઈ વાત કલાકારો જે આવ્યા હતા સંતવાણી ભજન પ્રોગ્રામમાં એ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ઘરે. અને હવે જે નતા આવ્યા એ કલાકારોની આપણે વાત કરીએ તો કિંજલ દવે, કાજલ મેરિયા, વિજય સુવાડા, કીર્તિદાન ગઢવી, દિલીપ ઠાકોર, સુરેશ ઝાલા જેવા અનેકો કલાકારો ન આવ્યા હતા સંતવાણી ભજન પ્રોગ્રામમાં. મિત્રો, એક કલાકાર થઈ એક કલાકારના ઘરે દુઃખની ઘડીમાં નથી પહોંચતા, એ કલાકારો માટે તમારે શું કહેવું છે કમેન્ટના માધ્યમથી દર્શક મિત્રો જરૂર કહેજો. દર્શક મિત્રો, આ કલાકારોમાંથી ઘણા કલાકારો એવા છે જેમ કે કાજલ મેરિયા, સુરેશ ઝાલા જેવા કલાકારો બેસણામાં ગયા હતા પણ ભજન સંતવાણીના પ્રોગ્રામમાં નહોતા પહોંચી શક્યા. Jignesh Kaviraj અને kamlesh Barot દર્શક મિત્રો એવું ભજન અને એવો સંતવાણી પ્રોગ્રામ કર્યો કે પોતાના ઘરનો પ્રોગ્રામ હોય, જેમ કે પોતાની માં Vikram Thakor, સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની માને પણ પોતાની માં હોય એ રીતના એમને સંતવાણી ભજન પ્રોગ્રામમાં પોતાની માને યાદ કરીને ગાતા હોય એવું ગયા. અને હા દર્શક મિત્રો, kamlesh Barot અને Jignesh Kaviraj પોતે આંખમાંથી આંસુ આવી જાય અને પોતે પણ રડી ગયા. એ તો રડ્યા અને સાથે સાથે વિક્રમ ઠાકોરની પૂરી ફેમિલી પણ રડી ગઈ હતી. એટલું જ નહીં દર્શક મિત્રો, સુપરસ્ટાર Vikram Thakor એમની માતાને યાદ કરીને પ્રીત જન્મો જન્મ નામનો શબ્દો લઈને એમને એટલું ભાવુક થઈ ગયા કે એમના આંખોમાં આંસુ હતા સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના અને જીવરાજ ઠાકોરના આંખોમાં પણ આંસુ હતા દર્શક.